નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Personal Worldની અંદર. વિશાળ સમુદ્ર કિનારો ધરાવતા ભાવનગર જિલ્લામાં અનેક ઐતિહાસિક અને કુદરતી સૌંદર્યના ખજાના સમાન સ્થળો આવેલા છે. ભાવનગર જિલ્લામાં ફરવાલાયક સ્થળો મોટાભાગે દરિયાકાંઠે અને ડુંગરો પર આવેલા છે. આવા જ એક અદ્ભુત અને અવિસ્મરણીય અને દૂરથી સોનેરી સમુદ્રનો આભાસ કરાવતું ધામ એટલે મસ્તરામ ધારાની આજે આપણે મુલાકાત લેવાના છીએ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે મસ્તરામ ધારા ધામ આવેલું છે. મસ્તરામ ધારા એટલે સંત મસ્તરામ બાપુની સમાધિ સ્થળ. સમાધિ સ્થાનના દર્શન માટે તેમજ સમુદ્ર તટે રજાની મજા માણવા માટે શનિ રવિની રજા, પૂનમ અને તહેવારમાં લોકો પરિવાર સાથે અહીં ઉમટી પડે છે. શાળામાંથી પ્રવાસનું આયોજન થાય ત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ સ્થળની મુલાકાત અવશ્ય કરે છે. શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ માટે સેવક સમુદાય દ્વારા ચા તેમજ પ્રસાદીની વ્યવસ્થા રાખવામાં આવે છે. બહાર ગામથી મસ્તરામ ધારાની મુલાકાતે આવતા લોકો માટે રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. હવે આપણે જઈ રહ્યા છીએ મસ્તરામ બાપુના સમાધિ સ્થાન તરફ. મસ્તરામ બાપુ મૂળ કોળિયાદના વતની છે. આ જગ્યા પર તેઓ જ્યારે આવ્યા ત્યારે આ પંચમુખી હનુમાનનું માત્ર એક ઓટલો જ હતો. મસ્તરામ બાપુ આ જગ્યા પર આવી ઘણા વર્ષો સુધી તેમણે તપસ્યા કરી હતી, તેથી આ જગ્યાને તપોભૂમિ પણ કહેવામાં આવે છે. આ મંદિર છે એ પંચમુખી હનુમાનજી દાદાનું મંદિર છે. કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું આ સ્થળ અતિ સૌંદર્ય ધરાવતું અને પ્રભાવશાળી સ્થળ છે. મસ્તરામ બાપુને પ્રાણીઓ અને પક્ષીઓ પ્રત્યે વિશેષ લગાવ હતો. કૂતરાઓ બાપુ સાથે સૂઈ પણ જતા હતા. બાપુની સમાધિ સ્થાન પાસે એક કૂતરાની પણ પ્રતિમા આવેલી છે. ત્યાંના સેવક સમુદાય દ્વારા ચા તેમજ પ્રસાદીની વ્યવસ્થા ત્યાં રાખવામાં આવે છે. જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.